શરૂઆત આપણા સુરતથી કરી અને સુરતથી વલસાડ લગીને નેશનલ હાઈવે 48નું નિરીક્ષણ કર્યું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં નેશનલ હાઈવે ઓથોરિટી સાથે તેમણે બેઠક કરી. nitingatkari એક્સપ્રેસ હાઈવે પરથી જ સીધા surat જવા રવાના થયા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ, માર્ગ અને પરિવહન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી 2 દિવસીય ગુજરાતની મુલાકાતે હતા. નેશનલ હાઈવે ઓથોરિટીની સાથે તેમણે મિટિંગો કરી અને નેશનલ હાઈવેની જે કામગીરીઓ છે તેમની સમીક્ષા કરી. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં નેશનલ હાઈવે ઓથોરિટી સાથે તેમણે બેઠક કરી. આજે નીતિન ગડકરીએ એક્સપ્રેસ હાઈવેની પણ મુલાકાત લીધી. નવસારીના ખારેલ નજીક એક્સપ્રેસ હાઈવેની મુલાકાત કરી. nitingatkari એક્સપ્રેસ હાઈવે પરથી જ સીધા surat જવા રવાના થયા હતા. નીતિન ગડકરીએ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું અને નવસારીના ખારેલમાં અંતિમ તબક્કામાં જે એક્સપ્રેસ હાઈવેનું કામ ચાલી રહ્યું છે તેમની પણ તેમણે મુલાકાત લીધી. સાથે જે રીતના એ હાઈવે ઉપર ખાડા અને કામગીરી નબળી છે તેમની પણ અધિકારીઓને નીતિન ગડકરીએ ટકોર કરી અને સાથે તેમને એ કરોડો રૂપિયાની જાહેરાત એ ગુજરાતના હાઈવેને સુધારવા માટેની કરી. સાથે તેઓ 2 દિવસના પ્રવાસે હતા, અલગ અલગ હાઈવેની મુલાકાત પણ લીધી. છેલ્લે તેઓ એ નેશનલ હાઈવે એક્સપ્રેસ છે તેમના ઉપરથી તેઓ surat જવા માટે રવાના થયા હતા. તેમની સાથે નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ પણ તેમના સાથે સમીક્ષા કરવા માટે જોડાઈ હતી. તેમને પણ માર્ગદર્શન આપ્યું અને જે પણ કામગીરી એ અધૂરી છે તેમને ઝડપથી પૂરી કરવાનો પણ આદેશ આપ્યો અને જરૂરી માર્ગદર્શન આપ્યું અને સાથે જ ગુજરાતના હાઈવેને વધારે સારા બનાવવા માટે કરોડો રૂપિયાની તેઓએ જાહેરાત પણ કરી અને સાથે તેમની સાથે એ સાંસદ ધવલ પટેલ પણ એ સમીક્ષામાં જોડાયા હતા અને તેમને આ સમગ્ર ઘટના અને સમગ્ર જે કામગીરી છે તેમની સમીક્ષા લીધી. ત્યારબાદ તેઓએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આજે અમારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી ગુજરાતના વિઝિટે આવ્યા છે. એમાં સ્ટાર્ટિંગથી શરૂઆત આપણા સુરતથી કરી અને સુરતથી વલસાડ લગીને નેશનલ હાઈવે 48નું નિરીક્ષણ કર્યું અને સાથે સાથે આપણો જે એક્સપ્રેસ હાઈવે બની રહ્યો છે એનું પણ પૂરું નિરીક્ષણ કર્યું અને જે આપણા રોડના જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે એમને તાત્કાલિક સૂચના આપીને NH 48માં જે સુધારા કરવાના છે એના પર સૂચનો આપી અને હમણાં એક્સપ્રેસ હાઈવેનું પૂરું નિરીક્ષણ surat લગીને કરવાના છે અને જલ્દીથી જલ્દી આ એક્સપ્રેસ હાઈવે પણ કાર્યરત થઈ જાય અને નેશનલ હાઈવે 48માં પણ સુધારા આવે એના માટે અમારા મોદી સાહેબ સાથે જ અમારા નીતિન ગડકરીજી, અમારી Gujrat સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે.